સુરતમાં માનવતા અને ફરજનું એક સુંદર ઉદાહરણ સામે આવ્યું છે. સુરત પોલીસ અને સામાજિક કાર્યકરના સંયુક્ત પ્રયાસથી પિતા વિહોણા ચાર નિર્દોષ બાળકોને સુરક્ષિત ભવિષ્ય તરફ દોરી લેવાયા છે. મજુરા ગેટ બ્રિજ નીચે જીવન વ્યતીત કરતા આ બાળકોને હવે વાત્સલ્યધામ સંસ્થામાં આશ્રય આપવામાં આવ્યો છે. મજુરા ગેટ બ્રિજ નીચે એક પરિવાર અત્યંત કપરા સંજોગમાં જીવન પસાર કરી રહ્યો હતો. પરિવારના પિતાના અવસાન બાદ માતા માટે પાંચ બાળકોનું ભરણપોષણ કરવું અશક્ય બન્યું હતું. પાંચ બાળકોમાંથી એક બાળક માત્ર 2 વર્ષનું છે, જ્યારે બાકીના ચાર બાળકોની ઉંમર 5, 6, 7 અને 12 વર્ષની છે. બ્રિજ નીચે ભૂખ્યા તરસ્યા હાલતમાં રહેતા આ બાળકોની હાલત જાણતા સામાજિક કાર્યકરો ધર્મેશ ગામીએ ઉમરા પોલીસ તાત્કાલિક જાણ કરી હતી. માહિતી મળતાની સાથે ઉમરા પોલીસે સ્થળ પર પહોંચી બાળકોના ભવિષ્યની ગંભીર ચિંતા વ્યક્ત કરી હતી. પોલીસે કામરેજ તાલુકાના ખોલવડ ખાતે આવેલી વાત્સલ્યધામ સંસ્થાનો સંપર્ક કર્યો હતો. સામાજિક કાર્યકર ધર્મેશ ગામી અને ઉમરા પોલીસના સંયુક્ત પ્રયાસથી ચાર બાળકોને વાત્સલ્યધામ ખસેડવામાં આવ્યા છે. વાત્સલ્યધામ સંસ્થા દ્વારા આ ચારે બાળકોની રહેઠાણ, જમણવાર, શિક્ષણ અને સંભાળની સંપૂર્ણ વ્યવસ્થા કરવામાં આવશે. સંસ્થા દ્વારા સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે બાળકો જ્યાં સુધી અભ્યાસ કરશે ત્યાં સુધી તમામ ખર્ચ વાત્સલ્યધામ ઉઠાવશે. ઉલ્લેખનીય છે કે વાત્સલ્યધામ સંસ્થામાં હાલમાં 800થી વધુ માતા પિતા વિહોણા બાળકોની સંભાળ લેવામાં આવી રહી છે. સુરત પોલીસ અને સામાજિક કાર્યકરના આ સરાહનીય પ્રયાસથી ચાર નિર્દોષ બાળકોનું ભવિષ્ય હવે સુરક્ષિત બન્યું છે. માનવતા, સંવેદના અને જવાબદારીનું આ ઉદાહરણ સમાજ માટે પ્રેરણારૂપ છે.
શહેરના અલગ અલગ ખૂણાઓમાં હંમેશા હું જતો હોઉં છું, જોતો હોઉં છું. એવામાં એક પરિવાર જે મજુરા ગેટ છે ત્યાં ફ્લાયઓવર નીચે એક પરિવાર હતો. એ પરિવારના જે મોભી છે, એમના પિતા છે બાળકોના, એમનું અમુક સમય પહેલા મૃત્યુ થયેલું ને એ મૃત્યુ બાદ એ પરિવાર આખો ખૂબ દયનીય સ્થિતિમાં આવી ગયેલો અને એ પરિવારના પાંચ બાળકો છે, એમાં એક બાળક 2 વર્ષનું છે, બાકીના જે બાળકો છે એ 5, 6, 7 અને 12 વર્ષના છે. ત્રણ દીકરીઓ હતી. આ બચ્ચાઓને એમની મમ્મી બિલકુલ અક્ષમ હતી ખવડાવવામાં, એટલે એ બાબતનું ધ્યાન રાખી અને એમનું કાયમી કંઈક સોલ્યુશન થાય એટલા માટે ઉમરા પોલીસ સ્ટેશનની ટીમનો સંપર્ક કર્યો અને પોલીસ સાથે મળી અને આ બાળકોને, ચારેય બાળકોને વાત્સલ્યધામ ખાતે ભણવા માટે મોકલ્યા છે અને વાત્સલ્યધામમાં ભણવા, ખાવા, રહેવાની તમામ વ્યવસ્થા છે. વાત્સલ્યધામમાં 825થી વધુ બાળકો હાલ પણ માતા પિતા વિહોણા જે હોય એ રહી રહ્યા છે, એમનું ઉજ્જવળ ભવિષ્ય બનાવી રહ્યા છે. આ બાળકોનું પણ ભવિષ્ય ઉજ્જવળ બને એવા સારા હેતુ માટે આપણે પોલીસ સાથે મળી અને આ સારું કાર્ય કર્યું છે. સમાજમાં આવા બાળકો ક્યાંય પણ હોય તો વાત્સલ્યધામનો ચોક્કસ સંપર્ક કરવો. આવા બાળકો માટે વાત્સલ્યધામ હંમેશા ઉદાર દિલથી ખૂબ આવા બાળકોનું ભવિષ્ય ઉજ્જવળ બનાવવાનું જે કાર્ય કરી રહ્યું છે, તો એનાથી સમાજમાં જે અવ્યવસ્થા ન થાય, આ બાળકો ખોટા રસ્તે ના ચડે, એટલે આવા બાળકો ક્યાંય પણ ધ્યાનમાં આવે તો ચોક્કસ આવું કાર્ય તમામ વ્યક્તિઓએ કરવું જોઈએ.
બાળકોના પિતા અમુક સમય પહેલા જ મરી ગયા ને એના કારણે આખો પરિવાર વેરવિખેર થઈ ગયો. હાલ પણ એ બ્રિજ નીચે જ રહી રહ્યા છે, પણ નાની બાળકી છે એની સાથે માતા જીવી લે છે. પણ આજે ચાર બાળકો છે એ કઈ રીતના એનું જીવન જીવે અને ખોટા રવાડે ના ચડે એવા ઉમદા હેતુથી આપણે આ સારું કામ કર્યું.
બાળકો પિતા વિહોણા થયા અને માતા છે એ એટલા સક્ષમ નથી કે આ બાળકોને રાખી શકે, શિક્ષણ આપી શકે, જમાડી શકે. બ્રિજ નીચે રહેવા માટે મજબૂર થયા હતા. આવી પરિસ્થિતિમાં સમાજસેવી શ્રી ધર્મેશભાઈનું ધ્યાન ગયું, આ બાળકો પર ધ્યાન ગયું અને એમણે આ પરિસ્થિતિ એ ઉમરા પોલીસ સ્ટેશનને જાણ કરતા, ઉમરા પોલીસ સ્ટેશનને ધ્યાને દોરતા સમાજસેવી શ્રી ધર્મેશભાઈ ગામી અને ઉમરા પોલીસ સ્ટેશનની ઉમદા માનવતાભરી કામગીરીના લીધે આજે આ બાળકો વાત્સલ્યધામ સંસ્થાની અંદર પહોંચ્યા છે. વાત્સલ્યધામ સંસ્થા આ બાળકોનો જ્યાં સુધી રહેશે, રહી અને એનો સંપૂર્ણપણે એનો અભ્યાસની પૂરેપૂરી જિમ્મેદારી, અભ્યાસ અને રહેવાની એનું જે સંપૂર્ણપણે જીવન બને ત્યાં સુધીની જવાબદારી વાત્સલ્યધામ સંસ્થા લીધી છે. વાત્સલ્યધામની અંદર હાલ 825 બાળકો છે અને બાળકોને રહેવાની અને આ જ પરિસ્થિતિના જે બાળકો જે છે, ભણવાની ઉંમરે જે દિશાવિહીન બાળકો છે, એના માટે જ આ સંસ્થા કાર્યરત છે. મુરબ્બી શ્રી વસંતભાઈ ગજેરા અને ગજેરા ટ્રસ્ટ દ્વારા આ ભગીરથ કામ છે એ કરવામાં આવી રહ્યું છે. આભાર.
ભાવેશ ઉપાધ્યાય, Drashtikon News, Surat.